આ વિડીયોમાં આપણે ઇતિહાસનો એક મહત્વનો પોઈન્ટ જોવાનો છે, જર્મનીના ભાગલા અને એકીકરણ. એટલે એક દેશને કેવી રીતે અલગ અલગ ભાગમાં વિભાજિત કર્યું હતું અને કેવી રીતે પાછું એ ભેગું થયું હતું, તો એના વિશે જોવાનું છે. અને બધા જ જાણીએ છીએ કે પહેલું વિશ્વયુદ્ધ અને બીજું વિશ્વયુદ્ધ એના જવાબદાર, એ યુદ્ધ માટે જવાબદાર જર્મની હતું અને બંનેમાં ભયંકર રીતે હાર્યું હતું. પહેલા વિશ્વયુદ્ધ દરમિયાન પણ જર્મની હાર્યું હતું અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પણ જર્મનીની હાર થઈ હતી. તો ત્યારની સિસ્ટમ પ્રમાણે કેવું હતું કે જે હારે એ સંધિ કરે, એટલે કે એક આની એક ટ્રીટી થાય, એક આમ કહેવાય ને કે કોન્ટ્રાક્ટ થાય, બરાબર, કરાર થાય કે આટલું આટલું અમને આપવાનું, આટલી આવકનો હિસ્સો અમને આપવાનું, આટલી જમીનનો હિસ્સો અમને આપવાનો. એટલે કે જે સંસાધનો હોય, જે આવક હોય એની વહેંચણી કરી દેવામાં આવતી હતી વિજેતા દેશોને. તો જર્મની બીજા વિશ્વયુદ્ધમાં હાર્યું હતું અને જર્મનીને પાછું ઊભું કરી શકે એવો કોઈ નેતા હતો નહીં. હિટલર હતો, એ તો એણે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન એને ખબર પડી ગઈ કે હવે હાર નિશ્ચિત છે, તો એને સુસાઇડ કરી કાઢ્યું હતું. અને જર્મનીની હાલત એટલી બધી ખરાબ હતી કે એને પાછું એની કરોડરજ્જુમાંથી બેઠું કરી શકે એવો કોઈ નેતા હતો નહીં. તો આનો લાભ લઈને જે વિજેતા દેશો હતા, જેમાં આપણે એના વિશે તમારે પ્રથમ વિશ્વયુદ્ધ અને બીજા વિશ્વયુદ્ધના વિડીયો ખાસ જોઈ લેવાના. એની અંદર તમને ખબર પડશે કે વિજેતા દેશો કયા હતા અને હારેલા દેશો કયા હતા. તો વિજેતા દેશોમાં ઘણા બધા દેશો હતા, એમાં મુખ્ય ચાર હતા. એક બ્રિટન, એક ફ્રાન્સ, એક અમેરિકા અને એક રશિયા. તો આ ચાર દેશોએ જર્મની હારી જ ગયું હતું, તો જર્મની ઉપર શાસન શરૂ કર્યું અને જર્મનીની વહીવટ પ્રમાણે એને ચાર ભાગમાં વહેંચી કાઢ્યું. એમાં શરૂઆતના તબક્કે તો જ્યારે યુદ્ધ થયું હતું, બીજું વિશ્વયુદ્ધ, ત્યારે આ જે રશિયાની જે સેના હતી ને એને રેડ આર્મી તરીકે ઓળખાતી હતી. અને રશિયા આ બાજુ આવેલું છે, આ બાજુ તરફ જઈએ ત્યાં આગળ રશિયા આવેલું છે, એટલે એને આક્રમણ કરતા કરતા જે જર્મનીનો જે આ ભાગ કહેવાય એટલો તો જીતી જ લીધો હતો પહેલા, ત્યાં રેડ આર્મી એટલો તો કબજો મેળવી જ લીધો હતો, બરોબર. આ બીજા વિશ્વયુદ્ધ દરમિયાનની વાત છે. બીજું વિશ્વયુદ્ધ પતી ગયું અને ત્યાં સુધીમાં તો રેડ આર્મીનો અહીંયા કબજો હતો જ, એટલે શું કર્યું? તો જર્મનીનો જે આ ભાગ હતો, જે તમને આ રેડવાળો જે દેખાય છે આખો પોર્શન, એ પછી રશિયાને સોંપી દીધો. પછી આ જે અહીંયા બેલ્જિયમ આવેલું છે અને બેલ્જિયમની આ બાજુ ઇંગ્લેન્ડ આવેલું છે, તો ઇંગ્લેન્ડના આ ભાગ નજીક પડે, તો આટલો જે પોર્શન હતો આ ભાગ એ બ્રિટન એટલે કે ઇંગ્લેન્ડને સોંપવામાં આવ્યો. પછી અહીંથી ફ્રાન્સ એકદમ નજીક છે, પડોશી દેશો ગણાય, આ ભાગની સીમાને અડીને જ ફ્રાન્સ આવેલું છે, તો એ ભાગ પછી ફ્રાન્સને સોંપવામાં આવ્યો અને બાકીનો જે ભાગ હતો એનો વહીવટ અમેરિકાને સોંપવામાં આવ્યો. તો અહીંયા મેં તમને દિશા બતાવી છે, વાયવ્ય, નૈઋત્ય, ઈશાન અને અગ્નિ. નૈઋત્યનો ભાગ ફ્રાન્સને સોંપવામાં આવ્યો, વાયવ્યનો ભાગ બ્રિટનને સોંપવામાં આવ્યો, પછી આજે ઈશાન એ રશિયા અને જે અગ્નિ એ અમેરિકાને સોંપવામાં આવ્યો. અને એની રાજધાની અહીંયા આવેલી છે, આ એની રાજધાની છે બર્લિન. તો એ રાજધાની બર્લિનનું પણ ચાર ભાગમાં વિભાજન કરવામાં આવ્યું રશિયા અને સંકલન સમિતિ વચ્ચે. એટલે આ રશિયા આ બાજુનો ભાગ અને આ સંકલન સમિતિ. ત્યારબાદ રશિયાને પોતાનો જે આ વિભાગ હતો એ વિભાગ પોતાની સત્તામાંથી ચાલ્યો જશે એવો એને ડર લાગવા માંડ્યો. એટલે રશિયાએ શું કર્યું કે અહીંયા પોતાની ગવર્મેન્ટ બનાવી દીધી. અને એ ગવર્મેન્ટ કેવી કે પોતાના ઈશારા પ્રમાણે કામ કરે. એટલે કે અહીંયા એવી સરકાર બનાવી જે રશિયા કહે એ પ્રમાણે કામ કરે, કારણ કે એને ભય હતો કે આ જે વિભાગ ઉપર જેની સત્તા છે એ સત્તા ક્યાંક ને ક્યાંક ચાલી જશે તો ત્યાં આગળ એને પોતાના કહ્યામાં રહે એવી ગવર્મેન્ટની અહીંયા સ્થાપના કરી દીધી. ઇંગ્લેન્ડ, ફ્રાન્સ અને અમેરિકા આ ત્રણેય ભેગા થઈ ગયા અને એક થઈ ગયા, અને આ જે પ્રદેશો જે છે એનું એકીકરણ કરીને ફેડરલ રિપબ્લિક ઓફ ઈસ્ટ જર્મનીની સ્થાપના કરી. એટલે અહીંયા તમે જો આ મેપમાં તમને ચાર અલગ અલગ ભાગ દેખાય છે એ શરૂઆતમાં, પણ પછી આ ત્રણ દેશોએ ભેગા મળીને એકબીજાના પ્રદેશોને નું એકીકરણ કર્યું અને ત્યાં આગળ ફેડરલ રિપબ્લિક ઓફ ઈસ્ટ જર્મનીની સ્થાપના કરી. આગળના જો આ મેપમાં તમે જોઈ શકશો, ઇંગ્લેન્ડ, ફ્રાન્સ અને અમેરિકા એના જે પ્રદેશો હતા એ બધા કવર કરી કાઢ્યા અને ત્યાં આગળ એમણે નામ આપ્યું ફેડરલ રિપબ્લિક ઓફ જર્મની, જે આપણે પૂર્વ જર્મની તરીકે પણ ઓળખાય છે. આ ભાગ પૂર્વ અને આ ભાગ પશ્ચિમ.
અને એ રીતે એમને જે રાજધાની હતી એના પણ બે ભાગમાં વિભાજિત કર્યું, કારણ ઈસ્ટ જર્મની અને વેસ્ટ જર્મની. એમ પછી જેમ ભાગ પાડ્યા એમ રાજધાની બર્લિન એના પણ ભાગ પાડ્યા, વેસ્ટ બર્લિન અને ઈસ્ટ બર્લિન. એટલે તમે આ મેપમાં જોઈ શકો છો કે ફેડરલ રિપબ્લિક ઓફ જર્મની આટલું છે અને રશિયાએ જે પોતાનો પ્રદેશ હતો ત્યાં જે જર્મનીની સ્થાપના કરી એ જર્મન ડેમોક્રેટિક રિપબ્લિકના નામે ઓળખાયું. તો પછી રશિયાએ શું કર્યું કે આ જે ત્રણ દેશો જે ભેગા થઈ ગયા હતા, જે એકીકરણ કરીને જે આ ફેડરલ રિપબ્લિક ઓફ જર્મનીની સ્થાપના કરી, એના વિરોધ રૂપે રશિયાએ બર્લિનની નાકાબંધી જાહેર કરી એપ્રિલ 1948ની અંદર. એટલે નાકાબંધી દરમિયાન એવું કરવામાં આવ્યું કે પૂર્વના લોકો પશ્ચિમમાં ના જઈ શકે અને પશ્ચિમના લોકો પૂર્વમાં ના જઈ શકે, અને જે વેપાર જે એમની વચ્ચે થતો હોય એને થોડા સમય માટે રોકી દેવામાં આવ્યો. તો આવા સંજોગોમાં આજે ફેડરલ રિપબ્લિક ઓફ જર્મની હતી અને જર્મન ડેમોક્રેટિક રિપબ્લિકના લોકો હતા, એમની વચ્ચે તણાવભર્યા સંબંધો ઊભા થયા. બરાબર, પશ્ચિમી દેશો અને પૂર્વના દેશો એમની વચ્ચે તણાવભર્યા સંબંધો ઊભા થયા અને પરિણામે પશ્ચિમ જર્મની અને આપણે પૂર્વ જર્મની એ બંનેને જુદા પાડવા માટે 42 કિલોમીટર લાંબી દિવાલ બનાવવામાં આવી. કારણ કે વિભાજન કરવું એ વખતે ખૂબ જ જરૂરી હતું અને બંનેની વિચારસરણી અલગ હતી. આ એક સામ્યવાદી વિચારસરણીમાં માનતા હતા, જ્યારે આ લોકશાહીમાં, પ્રગતિમાં, ઔદ્યોગિક ક્રાંતિમાં માનતા હતા. તો બંનેની વિચારસરણી જુદી હોવાને કારણે પછી રાજધાની બર્લિનના પણ એમને બે ભાગ પાડવા માટે વચ્ચે દિવાલ બનાવવાનું નક્કી કર્યું અને એમની વચ્ચે 42 કિલોમીટર લાંબી દિવાલ બનાવવામાં આવી. એ તમે અહીંયા જોઈ શકશો. જો આ જે તમને અહીંયા બર્લિનની વોલ, બર્લિનની દિવાલ દેખાય છે, એમાં તમે જોઈ શકશો અહીંયા ચિત્રો બધા દોરેલા છે, એ એ વખતના હતા. એટલે જે પૂર્વ જર્મનીના લોકો, જે જર્મન પ્રજા હતી એ ખૂબ જ હતાશ થઈ ગઈ હતી, કારણ કે અમુકના કુટુંબીજનો પૂર્વમાં જતા રહ્યા, અમુકના પશ્ચિમમાં જતા રહ્યા, એટલે ઘણા બધા લોકો હતાશ થયા હતા. ઘણા લોકોમાં નિરાશા જોવા મળી હતી. તો એ પોતાનું જે દુઃખ હતું, પોતાની જે વ્યથા હતી એ આ ચિત્ર સ્વરૂપે રજૂ કરતા હતા. એટલે ત્યાં આગળ જે દિવાલ બનાવવામાં આવી હતી બંનેને અલગ કરવા માટે, તો એ દિવાલ ઉપર વિવિધ પ્રકારના ચિત્ર બનાવીને એમને પોતાના દુઃખ દર્દ કહેતા હતા. ત્યાંની જે ગવર્મેન્ટ હતી એને પોતાના દુઃખ દર્દ આ ચિત્ર દ્વારા એમને રજૂ કરતા હતા.
અને આમ જોવા જઈએ તો આજે પૂર્વ જર્મની જે છે, એટલે જે ઈસ્ટ બર્લિન, હવે ત્યાંના જે લોકો હતા એ થોડા જુલમી હતા અને કડકાઈભર્યા વાતાવરણમાં જીવતા હતા. એટલે આમ જોવા જઈએ ને તો તાનાશાહ, અહીંયા ગવર્મેન્ટ પોતાનું ધાર્યું કરાવતી હતી, પ્રજાને કોઈ ખાસ પ્રકારના અધિકારો નહોતા. જ્યારે વેસ્ટ બર્લિન એટલે કે જે પશ્ચિમ બર્લિનમાં જે લોકો રહેતા હતા એ લોકો ખૂબ જ નરમ સ્વભાવના હતા, મોકળાશભર્યા વાતાવરણમાં જીવતા હતા અને થોડાક આના કરતાં તો ઘણા મુક્ત હતા. એટલે આજે ઈસ્ટ બર્લિનના લોકો જે હતા એ વેસ્ટ બર્લિનમાં જવા માટેના પ્રયત્ન કરતા હતા. બે રીતે થતા, એક આ દિવાલ કૂદીને જાય, પણ દિવાલ કૂદીને તો એટલી બધી પોસિબિલિટી હતી નહીં, એટલે આ તરફથી જતા હતા. તો આ તરફથી જતા હતા પણ એમને સૈનિકોનો પહેરો રાખ્યો હતો, એટલે જેવા અહીંયા આવે એવા એમને ગોળીથી ઠાર કરી દેવામાં આવતા હતા. અને આ બાજુ સમુદ્ર છે, તો આ સમુદ્ર સીમામાંથી પણ એ લોકો નાસી છૂટવા માટેના પ્રયત્ન કરતા હતા. કારણ કે સીધી વસ્તુ છે કે આ જે વાતાવરણ હતું એ બહુ જુલમી હતું અને એટલા બધા અધિકારો નહોતા મળતા. તો એ અધિકારો પ્રાપ્ત કરવા માટે અને મોકળાશભર્યા વાતાવરણમાં જીવવા માટે એ લોકો નાસીને આ બાજુ જતા હતા. અને ઘણા બધા લોકોનો અહીંયા મરણિયા પ્રયાસ કર્યા હતા એમને જવા માટે, કારણ કે સીધી બધી બાજુ સૈનિક હતા જ. આખી જે દિવાલ હતી એ દિવાલની ચારે બાજુ સૈનિકો હતા, એટલે એ જળ માર્ગે જાય કે ભૂમિ માર્ગે જાય ત્યાં આગળ એમને મોત તો નક્કી જ હતું. છતાં પણ એ લોકો મરણિયા પ્રયાસ કરતા હતા અને ઘણા બધા લોકોએ આની અંદર જાન પણ ગુમાવ્યા છે. અને આ વાત હતી 1948, 49, 50ના દાયકા દરમિયાન. અને પછી 4.5 દાયકા પછી, એટલે 4.5 દાયકાની વાત કરીએ આપણે તો એક દાયકો એટલે 10 વર્ષ, તો 4.5 એટલે 45 વર્ષ, એટલે એપ્રોક્સિમેટ 1990. તો એ 45 વર્ષ દરમિયાન પશ્ચિમ જર્મનીએ ખૂબ જ વિકાસ કર્યો. આ જે આ બાજુનો ભાગ તમને જે દેખાય છે ને, એ જર્મનીએ ખૂબ જ વિકાસ કર્યો. ત્યાં આગળ ઔદ્યોગિક ક્રાંતિ થઈ, રાજકારણમાં પરિવર્તન આવ્યું, રોજગારીનું સ્તર સુધર્યું. તો પરિણામે અહીંયા જે બધી વસ્તુ પ્રોડ્યુસ થતી હતી એ વિવિધ દેશોની અંદર નિકાસ થવા માંડી અને આ જે જર્મન ડેમોક્રેટિક રિપબ્લિક છે ત્યાં પણ એ નિકાસ કરવા લાગ્યા. એટલે અલ્ટિમેટલી શું થયું? તો આની જે ક્રાંતિનો લાભ છે એ ઈસ્ટ બર્લિનને પણ મળ્યો, ઈસ્ટ જર્મનીને પણ મળ્યો. તો આખા દેશનો વિકાસ અહીંયા પછી સાધી શકાયો હતો. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે જો અહીંયા દિવાલ છે તો ભાગી જવા માટે પ્રયત્ન કરતા હોય છે અને આ અસંખ્ય લોકો છે અને અહીંયા સૈનિક છે. એટલે જેવા કોઈ દિવાલ ક્રોસ કરીને ત્યાં જાય એટલે આ સૈનિક એમને ઠાર કરી દે છે. તો 4.5 દાયકા એટલે કે 45 વર્ષ દરમિયાન, એટલે કે એપ્રોક્સિમેટ 1990 દરમિયાન આંતરરાષ્ટ્રીય રાજકારણમાં ખૂબ જ મહત્ત્વના પરિવર્તનો આવ્યા. સરકાર બદલાઈ, એટલે જે તે વખતે ઠંડા યુદ્ધ જે ચાલી રહ્યું હતું એના જે પ્રવાહો જે છે એ મંદ પડતા ગયા હતા. અને મેં કીધું એ પ્રમાણે કે ઔદ્યોગિક ક્ષેત્રે ખૂબ જ પરિવર્તન આવ્યું હતું. એ તમે જોઈ શકો છો, ઇન્ડસ્ટ્રીઝની સ્થાપના ઘણી બધી ત્યારે થઈ ગઈ હતી. એટલે પછી એ અરસામાં એવું બન્યું કે જે રશિયા, જે સોવિયત સંઘ કહેવાતું હતું, એનું વિઘટન થયું. એ આપણે પછીના લેક્ચરમાં જોઈશું. તો એ સોવિયત સંઘનું વિઘટન થયું એટલે રશિયા છૂટું પડ્યું. એટલે રશિયા છૂટું પડ્યું એટલે જે એની જે રેડ આર્મી હતી એનું વર્ચસ્વ પછી ઘટી ગયું. અને એક તબક્કો એવો આવ્યો કે આજે પશ્ચિમ જર્મની અને જે આપણે પૂર્વ જર્મની, એમની વચ્ચે કડવાશભર્યા સંબંધો ઊભા થાય એવા કોઈ હવે કોઈ મોકો જ નહોતો. એમની વચ્ચે કોઈ કડવાશ ઊભી થાય એવા કોઈ મુદ્દા જ નહોતા. અને પરિણામે વાટાઘાટો થઈ બંને પૂર્વ જર્મની અને પશ્ચિમ જર્મની વચ્ચે. અને ત્યારબાદ એ વાટાઘાટો પછી 3 ઓક્ટોબર 1990ના રોજ પૂર્વ જર્મની અને પશ્ચિમ જર્મનીને પાછું ભેગું કરવામાં આવ્યું. અને તમે જોઈ શકો છો કે અહીંયા આ એનો ઓરિજિનલ ફોટો આપેલો છે. લોકોએ જે બર્લિનની દિવાલ હતી એ દિવાલ જે જર્મન પ્રજામાં દુઃખ, વિયોગ, પછી જે કરુણા, ક્રૂરતાભર્યા જોર જુલમોના પ્રતિકરૂપવાળી આ દિવાલ હતી, તો એને હર્ષ ઉલ્લાસથી લોકોએ તોડી નાખી અને જર્મન લોકોએ દિલથી પોતાનો આનંદ વ્યક્ત કર્યો. અને 1990ના દસકામાં એ સાલમાં જર્મની પાછું ભેગું થયું અને એને થોડાક જ વર્ષોમાં એટલો ઝડપી પ્રગતિ કરી, એટલી એની રાજકીય ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે, વાણિજ્ય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે એટલી બધી પ્રગતિ સાધી કે અત્યારે યુરોપ ખંડનું સર્વસંપન્ન રાષ્ટ્ર અને વિકસિત રાષ્ટ્રોની ગણતરીમાં ટોપ પર આવે એવો દેશ બન્યો છે. તો આ હતું જર્મનીના ભાગલા અને એનું 1990માં એકીકરણ. કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછજો, હું જરૂરથી તેનો જવાબ આપીશ.